હાઇજીન કેમ્પ મહિલા જનજાગૃતિ અભિયાન અંતર્ગત આજરોજ સિનોર મુકામે આરસીએમ કંપની દ્વારા સિનોર બસ સ્ટેન્ડથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી સિનોર બસ સ્ટેન્ડથી નીકળી બજારમાં ચકલા સુધી પહોંચી પરત સિનોર હાઈસ્કૂલ ખાતે પહોંચી હતી જેના આરએમસી કંપની સાથે જોડાયેલા સિનોરના કાજી મિનહાસભાઈ નઝમાબેન સહિત આરસીએમ કંપનીની ટીમ જોડાઈ હતી દુબેલી સિલ્વર અમારું વર્ષ ચાલે છે એના આ ભાગરૂપે અમે આજે બધા ભેગા થઈ અને રેલીનું આયોજન કર્યું છે અને લોકોમાં જાગૃતતા આવે સ્વાસ્થ્ય રક્ષા અને નારી સશક્તિકરણ અને વૃક્ષારોપણ બ્લડ કોનેક્ટ બધા પ્રોગ્રામો અમે આજે પૂરા ભારતની અંદર સત્તર હજાર કિલોમીટર અમારી યાત્રા નીકળી રહી છે આજે સોળ સપ્ટેમ્બરથી પૂરા ભારતમાં અને એને તૈયારી માટે અમે આજે પૂરા પ્રોગ્રામ પૂરા ભારતમાં કરી રહ્યા છીએ તો બધાને અમે આશ આવકાર કરીએ છીએ કે તમે આવો અને અમારે સાથે મળી અને આ મિશનને ઘર ઘર સુધી પહોંચાડવા અમને સહયોગ કરવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને આજે અમે મળ્યા છીએ આ કામ સિનોર ગામની અંદર અને અમારે નજમાબેન અને પૂરી ટીમ રફિકભાઈ પછી નટુભાઈ સંજયભાઈ આ બધા મળી અને આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને જાગૃતતા લાવવા માટે અમે એક રેલીનું આયોજન કર્યું છે અને રેલી પૂરા સિનોરમાં અમે ફરી અને પછી એક સ્કૂલની અંદર અમે હાઇઝિંગ માટે સ્પેશિયલ બહેનોને જાગૃતતા માટે પ્રોગ્રામ રાખવાના છે એના માટેનું અમારો પ્લાનિંગ છે ખૂબ ધન્યવાદ જય હિન્દ જય ભારત સિન્નોરથી મેહુલ પટેલ બી ન્યૂઝ વડોદરા